જંબુસરના કાવામાં એક મકાનમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી, ઘર વખરી બળીને ખાખ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામના વણકરવાસમાં એક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી, જેથી દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લશ્કરોએ દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગમાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ મકાન માલિકનો ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જંબુસરના કાવા ગામના વણકરવાસમાં એક મકાનમાં પરિવાર હાજર હોય ત્યાં અચાનક શોર્ટ સર્કિટથી આગ લાગી હતી. જો કે જૂનું મકાન હોય આગે તરત જ ઝડપ પકડી આગ વિકરાળ બની ગઈ હતી. આગ લાગતા જ મકાનમાં રહેતો પરિવાર તરત જ બહાર દોડી આવ્યો હતો. આગ અંગેની જાણ સ્થાનિકોએ ફાયર બ્રિગેડને કરતા પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના લશ્કરો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડના લશ્કરોએ પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગના પગલે આજુબાજુના મકાનોમાં રહેતા લોકો પણ બહાર દોડી આવ્યા હતા. આગની જાણ થતાં જ પોલીસ અને મામલતદાર સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આગમાં પરિવારનો સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો, જ્યારે આગમાં કોઈને પણ જાનહાનિ નહીં નોંધાતા સબ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.